ભગવાન સ્વામિનારાયણ દેવની જય, સ્વામિનારાયણ ભગવાનની, સ્વામિનારાયણ ભગવાનની. પાછળ જો અવાજ નથી આવતો. સ્વામિનારાયણ ભગવાનની. સ્વામિનારાયણ ગાદીસ્થાન તીર્થધામ જેતપુર દ્વારા આયોજિત શતાબ્દી મહોત્સવ અંતર્ગત ભક્ત ચિંતામણી પારાયણના આ મહોત્સવની અંદર ઉપસ્થિત, જેમને આપણને ખૂબ સાંભળવા ગમે એવા આદરણીય શ્રી પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપદાસજી સ્વામી, સદગુરુ પરમ પૂજ્ય nilkanthcharandasji Swami, મંચસ્થ ઉપસ્થિત સૌ વંદનીય પરમ પૂજ્ય સંતગણ, ઉપસ્થિત સૌ વાલા ભક્તો, ભાઈઓ બહેનો, સ્વામિનારાયણ ધામ જેતપુર જ્યારે ગુજરાતની અંદર યુવા મોરચાના પ્રમુખ તરીકે હું જ્યારે જતો અને જેતપુર નામ આવે એટલે જે લોકો સ્વામિનારાયણ સંપ્રદાય સાથે સંકળાયેલા છે એ અચૂક એમ કહે કે અમારું ગાદીસ્થાન છે, અમે જેતપુર આવી ગયા છે. એટલે જેતપુર અને સ્વામિનારાયણ મંદિર આ બંને સિક્કાની એક બે બાજુ છે. જેતપુરની ઓળખ આજે ગાદીસ્થાન આપણું છે એના લીધે જ. અને જ્યારે આ આવું સરસ મજાનું મહોત્સવનું આયોજન હોય, સ્વામીએ પણ કીધું, નિત્ય સ્વરૂપદાસજી સ્વામીએ પણ, કે સરકારે જે રીતે વરસાદ હતો અને આપણું જ્યારે ખાતમુહૂર્ત હતું એની અંદર એ વરસાદના માહોલની અંદર જે રીતે આખું આયોજન કર્યું, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય અને ખાસ કરીને સંતો પાસેથી આપણે ધર્મનું જ્ઞાન તો લઈએ જ છીએ, પરંતુ સાથે સાથે જીવનની અંદર મેનેજમેન્ટ કઈ રીતે કરવું, ઘરની અંદર કોઈ પ્રસંગ હોય તો એનું કઈ રીતે મેનેજમેન્ટ કરવું, એ જ્ઞાન પણ આપણે કોઈ પાસે લઈએ તો દુનિયામાં સૌથી શ્રેષ્ઠ જ્ઞાન જ્ઞાન એ સ્વામિનારાયણ સંતો પાસે છે મિત્રો. એ કોઈ પણ પરિસ્થિતિ હોય, એ દુષ્કાળ હોય, અતિવૃષ્ટિ હોય કે ક્યાંય એવી આવી એવી પરિસ્થિતિ આવી ગઈ હોય, તો આપણે જોયું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને ભક્તો એ દરેક પરિસ્થિતિની અંદર લોકોને મદદરૂપ થવા માટે પહોંચતા હોય છે.
ત્યારે આજે જેતપુરની અંદર આ મહોત્સવ હોય, માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ આમંત્રણ આપવા માટે આપણા કોઠારી સ્વામી આદરણીય પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામીજી પણ ત્યાં આવ્યા હતા અને માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ એમને હર્ષ સાથે આમંત્રણ આપ્યું હતું, પરંતુ એમના કાર્યક્રમો અગાઉથી નિશ્ચિત હતા એટલે અહીંયા આવી નથી શક્યા, પરંતુ એમને પણ શુભેચ્છા આપી છે. ખૂબ સરસ મજાનો મહોત્સવ છે, એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા અભિનંદન આપ્યા છે. આપ સૌને મળવાનો મોકો મળ્યો અને આટલા બધા સંતોને એક સાથે દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર, હૃદયથી આભાર માનું છું. અને જ્યાં પણ જાઉં છું ત્યાં આપણા જેતપુરની સુવાસ અને ખાસ કરીને આપણું આ ગાદીસ્થાન એટલે જેતપુર, જ્યારે પણ લોકો કહે ત્યારે ખૂબ ગર્વ થતું થતું હોય છે કે જેતપુર સાથે સ્વામિનારાયણ જે આપણું સંપ્રદાય છે એનો ખૂબ મહત્ત્વનો એક જેતપુરનો ફાળો રહ્યો છે. અને મારું ગામ જૂની સાંકડી અને પ્રસાદીની વાવ એનો પણ ખૂબ નાતો રહ્યો છે, ત્યારે મને પણ ગર્વ થાય છે અને અહીંયા આવવાનું વારે વારે મન થાય છે, કેમ કે જેતપુરની અંદર જે રીતે મંદિરનું નિર્માણ થયું, મંદિરની આજુબાજુનું જે પણ જગ્યા હતી, પહેલાં એવું થતું કે મંદિર છે ખૂબ અંદર છે, વાહન ક્યાં પાર્ક કરવા પડશે, પરંતુ હવે એટલી વિશાળ જગ્યામાં એ મંદિરનું નિર્માણ પરમ પૂજ્ય નીલકંઠ સ્વામીએ, વિગત વિવેક સાગર સ્વામીજીએ અને બધા સંતોએ અને ભક્તોએ મળીને કર્યું છે. સાથે ફરેણીની અંદર પણ ખૂબ સરસ મજાનું મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ત્યારે ફરીથી અભિનંદન, શુભેચ્છા, આપ સૌના આશીર્વાદ મળતા રહીએ એ જ અભ્યર્થના. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.